તો વધુ એક મહત્વના સમાચાર આ સાથે જ વાત કરીએ કે આ ઘટના અંગે તેમજ સુરતના ડિંડોલી વિસ્તારમાં લગ્નમાં ભાજપના કાર્યકરે એક રાઉન્ડ ફાયરિંગ કર્યું છે. તો ફાયરિંગનો આ બનાવ સુરતથી સામે આવ્યો છે. ઉમેશ તિવારી ભાજપનો કાર્યકર છે અને ફાયરિંગનો આ બનાવ પણ સામે આવ્યો છે. તેમજ ફાયરિંગમાં બે યુવકોને સામાન્ય ઈજા પહોંચી હોવાનું પણ સામે આવ્યું છે. તો લગ્ન પ્રસંગમાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું. બે રાઉન્ડ ફાયરિંગમાં બે લોકો ઈજાગ્રસ્ત પણ થયા હતા. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી સાહિસ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, સુરતમાં ફાયરિંગનો વધુ એક બનાવ, અનેક પ્રશ્નો, લગ્ન પ્રસંગમાં ફાયરિંગ, બે લોકોને ઈજા, શું હાલની અપડેટ?
બિલકુલ ચોક્કસપણે ગતરોજ લગ્ન પ્રસંગનો પ્રસંગ ચાલી રહ્યો હતો અને તે દરમિયાન ભાજપના કાર્યકર્તા ઉમેશ તિવારી દ્વારા હવામાં 3 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યા હતા અને જેની અંદર 2 લોકોને ઈજાઓ પણ પહોંચી હોવાનું સામે આવી રહ્યું છે અને હાલ તો બંનેને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આપણે અહીંના ઘટના સ્થળના વિડીયો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે જ્યાં ફાયરિંગની ઘટના બની હતી. લગ્ન પ્રસંગ ગતરોજ ડીજે ચાલી રહ્યો હતો અને હવામાં 3 રાઉન્ડ ફાયરિંગ ભાજપના કાર્યકર્તા ઉમેશ તિવારી દ્વારા કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં પરંતુ સૌપ્રથમ ડિંડોલી પોલીસ દ્વારા સમગ્ર મામલો છુપાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો, કારણ કે જ્યારે GSTVની ટીમ દ્વારા ટેલિફોનિક વાતચીત ડિંડોલી પીઆઈ આરજે ચુડાસમા જોડે કરવામાં આવી ત્યારે તેમણે જણાવ્યું હતું કે એક રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવી છે અને 2 લોકોને સામાન્ય ઈજા થઈ છે, પરંતુ સીસીટીવી સામે આવ્યા છે, પોલીસની પોલ પણ ખુલી ગઈ છે અને આરોપી દ્વારા જુઠ્ઠાણું ચલાવવામાં આવ્યું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું. હવામાં 3 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. નજીકમાં બેસેલા 2 જેટલા યુવાનોને ગંભીર ઈજાઓ પણ પહોંચી હતી અને તાત્કાલિક ધોરણે તેમને સારવાર અર્થે હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા હતા. પરંતુ જો ભાજપના કાર્યકર્તાઓ આવા લાયસન્સ વાળી બંદૂક ધરાવતા હોય અને આવા હવામાં ફાયરિંગ કરતા હોય તો તે કેટલું યોગ્ય તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. હાલ તો ડિંડોલી પોલીસ દ્વારા ઉમેશ તિવારીની અટકાયત કરવામાં આવી છે અને હાલ તપાસ શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ હવામાં 3 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવી છે. સીસીટીવીની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે અને કોઈ પણ પ્રકારનો ડર ન રહ્યો હોય તેવું સ્પષ્ટપણે હવામાં ફાયરિંગ કરતો નજરે પડી રહ્યું હોય, કારણ કે જો લાયસન્સ વાળી બંદૂક હોય તો આ ઉપયોગ કરવા માટે નથી, પરંતુ લગ્ન પ્રસંગની અંદર સીન સપાટા કરવા માટે 3 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યા હતા અને 3 રાઉન્ડ ફાયરિંગની અંદર 2 જેટલી ગોળીઓ 2 યુવાનોને વાગી છે અને હાલ યુવાનોને ગંભીર હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ડિંડોલી પોલીસની ટીમ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ ભાજપના કાર્યકર્તા ઉમેશ તિવારી ક્યાંક ને ક્યાંક પોલીસ અધિકારીઓ સાથે પણ સારા સંબંધ ધરાવે છે અને કેટલાક નેતાઓ જોડે પણ તેમના ફોટા વાયરલ થયા છે, પરંતુ હાલ તો સીસીટીવી બહાર આવ્યું છે અને ડિંડોલી પોલીસે ગુનો દાખલ કરી આરોપીની તપાસ શરૂ કરી દેવામાં આવી છે. સૌપ્રથમ વખત આરોપી દ્વારા જુટ્ટાનું ચલાવવામાં આવ્યું હતું. આરોપીએ જણાવ્યું હતું કે મારા જે બંદૂક મિસ થઈ ગયું હતું અને તેના કારણે આ ફાયરિંગ થયું હતું, પરંતુ મિસ થયું હોય તો પછી એક રાઉન્ડ ફાયરિંગ થાય, પરંતુ 3 રાઉન્ડ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. પરંતુ સમગ્ર બાબતને જોતા ડિંડોલી પોલીસ સમગ્ર ઘટનાને છુપાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો, પરંતુ જ્યારે મીડિયા દ્વારા અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા છે અને સીસીટીવી સામે આવ્યા છે ત્યારે ડિંડોલી પોલીસે તપાસ શરૂ કરી છે અને આરોપી ઉમેશ તિવારીની ધરપકડ કરી તપાસ શરૂ કરવામાં આવી છે. જી.
સાહિસ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.